તો તમામ આંગણવાડી બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ કે GP official YouTube channel પર. આજે છે ટોટલ 4 થી 5 પ્રશ્નો પર ચર્ચા કરીશું. આંગણવાડી પગાર વધારાને લઈને જ આ પાંચે પાંચ પ્રશ્નો છે અને બીજા 22 પ્રશ્નો છે. એ 22 પ્રશ્નો પર વાત નથી કરવાની, કારણ કે ઓલમોસ્ટ એ પ્રશ્નો અલગ અલગ છે, પગાર વધારાના પ્રશ્નો નથી. એના કારણે આંગણવાડી બહેનોના જે પ્રશ્નો પણ છે, પરંતુ આંદોલન જે પણ મિત્રો હમણાં આંદોલન શરૂ હતું એના બાદ છે હવે શું નિર્ણય લેવામાં આવશે? બધા બહેનોના પ્રશ્ન મનમાં ઉદ્ભવે છે કે ભાઈ આંદોલન શરૂ છે તો હવે શું નિર્ણય લેવાશે? પગાર વધારો 2025માં લાગુ થશે કે 2026માં લાગુ, ક્યારે લાગુ થશે પગાર વધારો? ઓલમોસ્ટ જાહેરાત તો 2025માં થઈ ગઈ છે અને લાગુ પણ 2025માં થઈ જવો જોઈએ, પરંતુ હજુ સુધી થયો નથી. હાઈકોર્ટ દ્વારા નવી શું જાહેરાત કરી, હાઈકોર્ટે શું કીધું અને નવી સુનાવણી છે ક્યારે કરાશે? ઘણા બધા બહેનોને આ ડાઉટ છે કે અમે આંદોલન કરીએ છીએ તો હવે આંદોલન બાદ શું થશે, 26માં કે 25માં પગાર વધારો, હાઈકોર્ટે શું કીધું છે અને નવી સુનાવણીની તારીખ આપી તો એ કઈ તારીખ છે? આ બધા ડાઉટ ઉપર ચર્ચા કરીશું. એટલે મિત્રો આ વિડીયોનો ટાર્ગેટ છે, આ વિડીયો પર 1000 લાઇકનો ટાર્ગેટ છે મિત્રો, 1K like છે, મહેરબાની કરી કમ્પ્લીટ કરાવી દેજો. જો તમે વિડીયો જોતો અત્યારે લાઇક કરી દેજો, જેથી કરી આવી તમામ અપડેટ છે અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહીએ. મિત્રો ઘણા બધા વિડીયો પણ આવે છે હાઈકોર્ટની સુનાવણીના, પછી ઓલમોસ્ટ બહેનોના પણ ઘણા બધા વિડીયો છે આંદોલનના, એ બધા વિડીયો મિત્રો અમે તમને નથી આપતા. જો તમારો 1000 લાઇક કમ્પ્લીટ થશે તો એ આંદોલનનો જે પણ વિડીયો છે એ પણ મિત્રો લાઈવ વિડીયો, જે એક્ઝામ્પલ તરીકે જો નર્મદા જિલ્લામાં આંદોલન છે એ પ્રમાણે મિત્રો અલગ અલગ જેટલા પણ જિલ્લા છે બધા જિલ્લામાં મિત્રો જ્યાં જ્યાં આંદોલન, ગીર સોમનાથ છે, જુનાગઢ છે મિત્રો, જ્યાં હોય ત્યાં એ બધાનું મિત્રો રાજકોટ, અમદાવાદ મિત્રો બધી જગ્યાએ આંદોલન શરૂ છે. એના લાઈવ વિડીયો અમે તમારા સુધી 100% પહોંચાડતા રહીશું. જો આમાં 1000 લાઈક કમ્પ્લીટ થશે તો લાઈક કમ્પ્લીટ થશે તો ફોટો પાડીને હું ચેનલ પર અપલોડ પણ કરી દઈશ, જેથી કરી તમને પણ ખબર પડે કે ભાઈ કેટલી લાઈક થઈ છે. અને બીજા નંબર પર કે ભાઈ હાઈકોર્ટની સુનાવણીનો વિડીયો છે હજુ સુધી તમને કોઈ નહીં આપે મિત્રો, આપણી ચેનલ પર છે ઓલમોસ્ટ તમે ડિસ્કવાલાની વેબસાઇટ છે અથવા તો મિત્રો એની એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો. હાઈકોર્ટની ઓફિશિયલી સુનાવણી હોય છે મિત્રો, જ્યારે પણ સુનાવણી હોય છે ત્યારે એનો 101% મિત્રો લાઈવ વિડીયો અમે ત્યાં જઈ અને બનાવીને તમારા માટે લાવીએ છીએ. એ ડિસ્કવાલા એપ્લિકેશન પર તમને મળી રહી છે. તો મિત્રો એ વિડીયો પણ છે અમે તમને આપતા રહીશું ફ્રીમાં, એકદમ ફ્રીમાં મિત્રો યુટ્યુબ પર. હાઈકોર્ટનો જે પણ ઓફિશિયલી સુનાવણી હશે મિત્રો, હવે આવનારા તમારા તારીખ પણ તમને જણાવીશ ત્યારે પણ મિત્રો લાઈવ થશે જો 1000 લાઈક કમ્પ્લીટ થશે તો. એટલે એક નાનો એવો ટાર્ગેટ છે તમારા માટે, ભાઈ કંઈ મોટો ટાર્ગેટ નથી, તમે ધારો તો બધું કરી શકો છો. એટલે તો હવે સમયના બગડત આગળ વધીએ. પેલા ભાઈ તમે પણ એક રિક્વેસ્ટ છે કે ભાઈ જો હજુ સુધી તમે આપણે આ GP official કે Gujarat police official YouTube channel subscribe નથી કરી તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કે જેથી કરી આંગણવાડી પગાર વધારાને લગતી તમામ અપડેટ અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો અહીંયા હું પહેલા મુદ્દા ઉપર ચર્ચા કરીશ કે ભાઈ તમારો પગાર વધારો છે ક્યારથી લાગુ થશે. એના પહેલા આપણે વાત કરીએ કે આંદોલન તમે જે પણ કરેલું છે, આ આંદોલન છે તો એનો શું નિર્ણય આવેલો છે. તો મિત્રો હાલ ટોટલ આંદોલન છે તેમાં પગાર વધારો કરવો એવો એક પ્રશ્ન નથી.
તમને એમ થતું હોય કે અમારે પગાર વધારાનું જ આંદોલન કરીએ છીએ, ભાઈ તમે તમારા મનમાં એમ છે કે અમે પગાર વધારાનું આંદોલન કરીએ છીએ, પરંતુ ઓલમોસ્ટ જો મિત્રો આ આંદોલનની અંદર મિત્રો જો તમે જોવા જાઓ તો એમાં ટોટલ 22 જેટલા પ્રશ્નો છે તમારા બહેનોના, કે 22 જેટલા પ્રશ્નો છે અલગ અલગ. એમાંથી ઘણા બધા પ્રશ્નો છે. પ્રશ્નો તો મિત્રો એની આખી લિસ્ટ છે મારી પાસે, કે જેમાં મોસ્ટ ઓફલી જો હોય, જો મિત્રો 22 પ્રશ્નો છે, 22 પ્રશ્નો, તો એમાંથી 22 પ્રશ્નો થાય મિત્રો ટોટલ 70%માં, અને 30% છે એમ આખું મિત્રો પગાર વધારવાનું છે. એટલે મિત્રો આ 30% કામગીરી જો ધારે તો મિત્રો પગાર વધારો આજથી જ લાગુ કરી દેવામાં, પરંતુ આ 70% તમારા જે પણ બીજા પ્રશ્નો છે એ પ્રશ્નોનું શું, એ પ્રશ્નોનો નિર્ણય પ્લસ આ તમારા પગાર વધારાનો નિર્ણય, મિત્રો બધો નિર્ણય એક સાથે આવે, એના કારણે છે હજુ સુધી પગાર વધારામાં કંઈ થતું નથી. બાકી તમને એમ થતું હોય કે પગાર વધારો કરી દેવો જોઈએ તો આ કારણ છે, ઓકે, પગાર વધારો લાગુ નથી થતો એનો. અને એ 22 પ્રશ્નોમાંથી ઘણા બધા પ્રશ્નો છે, એમાંથી એક બે પ્રશ્નો જો તમને કહું, એક તો પગાર વધારાનો પ્રશ્ન છે, પછી હમણાં બીએલઓની જે પણ કામગીરી તમને સોંપવામાં આવી છે એ પ્રશ્ન છે, પછી 5G sim કાર્ડના પ્રશ્નો છે, 5G મિત્રો સિમ કાર્ડના પ્રશ્નો છે, નવા ફોનના પ્રશ્નો છે, આવા ઘણા બધા પ્રશ્નો છે કે જેના પર મિત્રો આ જે પણ મેં તમને કીધા એ મહત્વના પ્રશ્નો છે, એટલે મેં સૌથી પહેલા તમને કીધું છે. અને પછી તમે જે પણ નવી શું કહેવાય કે આંગણવાડી બનાવવા બાબતના પણ પ્રશ્નો છે, કારણ કે અત્યારે ઓલમોસ્ટ ઘણી બધી આંગણવાડીઓ છે એ જર્જરિત હાલતમાં હોવાના કારણે છે એ ભાડા પેટે મિત્રો આંગણવાડી શરૂ થઈ છે, તો એ બધી બંધ કરવાના અને નવી આંગણવાડી બનાવવાના એવા બધા પ્રશ્નો છે કે જેના કારણે ઓલમોસ્ટ ગુજરાતની અંદર જ મિત્રો તમામે તમામ જિલ્લાઓની અંદર છે એ મિત્રો આ કામગીરી શરૂ કરાય છે. એ કઈ કામગીરી? તો કે આંદોલનની કામગીરી આંગણવાડી બહેનોની. અને હવે મારે એક પોઈન્ટ, પેલો પોઈન્ટ હતો ભાઈ થંબનેલમાં જે પણ પેલો પોઈન્ટ છે કે આ તમારી સુનાવણી શું થઈ છે, તો એનું મેં તમને કીધું કે સુનાવણી એટલા માટે નથી થતી, એનું કારણ શું છે કે આટલા બધા પ્રશ્નો છે ને એટલે, બાકી જો એક કાં તો બે પ્રશ્નો હોત તો તમારી સુનાવણી છે એ વહેલી થઈ જવાની હોત. પછી સેકન્ડ નંબરમાં જો મિત્રો વાત કરીએ તો હાઈકોર્ટે શું કીધું છે, તો મિત્રો હાઈકોર્ટે છે અત્યારે એમ કીધું છે કે જો ભાઈ તમારો પગાર વધારો છે એ ઓગસ્ટ માસથી લાગુ થઈ ગયો, એરિયર સાથેનો પગાર વધારો તમને આવનારા 6 માસની અંદર આપી દેવામાં આવશે, એ આદેશ છે મિત્રો. અને અહીંયા આઠમા પગાર પંચની પણ થોડીક વાતો છે મિત્રો, એ પણ હું એક અલગથી વિડીયો બનાવી તમને માહિતી આપી દઈશ કે ભાઈ આઠમો પગાર પંચનો લાભ તમને થશે તો કેટલો થશે, કઈ રીતે થશે, અને એમાં તમારો જે પણ 24,800 અને 20,300 રૂપિયા જે પણ મિત્રો પગાર છે એમાં વધારો થશે કે નહીં થાય, કે એટલો જ રહેશે, એ બધી અપડેટ ઉપર હું એક વિડીયો બનાવી દઈશ. તો એના માટે આપણે આ GP official YouTube channel તમારા સબસ્ક્રાઇબ કરી પ્લસ ઘંટી જેવું મિત્રો નોટિફિકેશન છે એ બેલ નોટિફિકેશન ઉપર સેટ પણ કરી દેજો. પછી મિત્રો જો વાત કરવામાં તો નવી સુનાવણી છે ક્યારે થશે એના પહેલા મારે એ જણાવી દેવાનું કે 2025ની અંદર આ તમારો પગાર વધારો થશે કે 2026ની અંદર થશે. તો ઓલમોસ્ટ 101% ચાન્સ છે કે 2025ની અંદર, મેં એમ નથી કીધું કે ભાઈ 2025માં થઈ જશે, ચાન્સ છે કે 2025માં થાય. બાકી જો મિત્રો 22 પ્રશ્નોમાંથી જો તમારો એક જ પ્રશ્ન હોત કે પગાર વધારો જ, તો એ 2025માં થાય. બાકી આ 22 પ્રશ્નો મિત્રો છે એટલા કારણે જો મિત્રો જાન્યુઆરી 2026માં પણ થાય, એટલે હું ફિક્સ તમને ન કહી શકું કે 2025માં થાય કે 2026માં.
આગળ પાછળ. હવે નવી તારીખ મિત્રો જો કઈ આપી હાઈકોર્ટ દ્વારા મિત્રો છે સુનાવણીની નવી તારીખ કઈ આપેલી છે, તો એમાં મિત્રો ઘણી બધી અલગ અલગ મિત્રો ન્યૂઝ આવે છે કે ભાઈ કે આ તારીખે છે, આ તારીખે છે, પરંતુ મિત્રો એમાં મોસ્ટ ઓફલી જો મને જાણવા જે પ્રમાણે મળ્યું છે એ પણ જેણે વિડીયો મૂકેલો છે મિત્રો એનો કોન્ટેક્ટ કર્યો છે, એના પાસેથી પુરાવા માંગેલા છે, પછી મિત્રો આ વાત હું તમને કરું છું. તો મિત્રો એ તારીખમાં પણ ફેરફાર હોઈ શકે. અત્યારે મિત્રો મોસ્ટ ઓફલી જે પણ તારીખ છે એમાં જો હું તમને જણાવું મિત્રો આ ફાઇનલ તારીખ નથી અથવા ફાઇનલ તારીખ હોઈ પણ શકે મિત્રો, આના પર એટલું બધું ફૂલ એનાલિસિસ નથી. 29 ડિસેમ્બરની મિત્રો વાત થાય છે, 29 ડિસેમ્બરના રોજ છે મિત્રો તમારી સુનાવણી છે કરવામાં આવે છે હાઈકોર્ટ પગાર સોરી મિત્રો આંગણવાડી પગાર વધારાને લઈને. અને એમાં મિત્રો આ 22 પ્રશ્નોનો સમાવેશ પણ લગભગ જો કરવામાં આવે તો આવે, બાકી મિત્રો 22 પ્રશ્નનો સમાવેશ છે નથી કરવાનો, એ પ્રમાણે સમાચાર છે. તો મિત્રો જો ચેનલ પર ન હોય તો ખાસ કરી અત્યારે જ આપણે આ GP official YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આંગણવાડી પગાર વધારાને લગતી તમામ અપડેટ છે અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહીએ. પ્લસ મિત્રો જો હું તમને જણાવી દઉં તો જે પણ વિડીયો છે મિત્રો ડિસ્કવાલા પર આવે છે તો મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે ત્યાં પણ મિત્રો તમને વિડીયો મળી જાય. અથવા મિત્રો એ હાઈકોર્ટના લાઈવ વિડીયો જોવા માટે 1K લાઇકનો ટાર્ગેટ છે કમ્પ્લીટ કરવાનું ભૂલતા નહીં. મળી શકે નવા વિડીયો.